તમારા લોકોનું ધોરણ 12નું રિઝલ્ટ આવી ગયું છે અને એ રિઝલ્ટ ઉપરથી તમારે લોકોને કોલેજમાં એડમિશનની જે પ્રક્રિયા છે એ ચાલુ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ધોરણ 12 પછી જ્યારે તમે લોકો કોલેજમાં એન્ટર થાવ છો ત્યારે તમને સરકાર દ્વારા વિવિધ પ્રકારની સ્કોલરશીપ આપવામાં આવે છે. એમાંની જ એક સ્કોલરશીપ એટલે કે MYSY છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ શું જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે MYSY scholarship છે એનો તમારે લાભ લેવો છે તો એમના માટેનો ક્રાઇટેરિયા શું છે એ તમને લોકોને સમજાવી દઉં. તો પહેલી વસ્તુ એ કે તમારે લોકોને જો આ યોજનાનો લાભ લેવો છે તો તમારે ધોરણ 12માં 80 પીઆર અથવા તો તેનાથી ઉપર હોય તો જ તમે લોકો લાભ લઈ શકશો. ક્લિયર થઈ ગયું? હવે જો સાયન્સમાં તમે લોકો એમ કહો છો કે ભાઈ 3 પીઆર આવે, તો સાયન્સના પીઆર આવે, થિયરીના પીઆર આવે અને બાકીના ઓલ ઓવર પીઆર આવે. તો એમાં તમારે લોકોને ઓલ ઓવર છે 80 પીઆર ઉપર હોય તો તમે લોકો આ યોજના માટે એલિજિબલ છો, આ યોજનામાં તમે એપ્લાય કરી શકો છો. બીજો ક્રાઇટેરિયા શું છે કે તમારા પરિવારની કુલ ઇન્કમ, જેટલા પરિવારના સભ્યો કમાતા હોય એ બધાની ટોટલ ઇન્કમ છે એ 6 લાખ અથવા તો તેનાથી ઓછી થવી જોઈએ પ્રતિ વર્ષની. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ? જો આ બે ક્રાઇટેરિયા તમે પૂરો કરતા હોય તો તમને લોકોને આ સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. બીજી વસ્તુ સમજો કે 80 પીઆરનો ક્રાઇટેરિયા છે એ MBBS કોર્સમાં લાગુ નથી પડતો. ક્લિયર થઈ ગયો? એટલે MBBSમાં માની લો કે તમારે જેટલા પીઆર આવ્યા હોય એ પીઆર કન્સિડર થતા નથી. તમારી જો આવક 6 લાખ કરતાં ઓછી હોય તો MBBSમાં તમે એપ્લાય કરી શકો છો. બીજી વસ્તુ એ કે આ જે સ્કોલરશીપ છે એ ઓપન કેટેગરીના સ્ટુડન્ટને પણ મળે છે. ક્લિયર થયું? તમે ઓપન કેટેગરીમાં આવો છો, EWSમાં આવો છો, SC કેટેગરીમાં આવો છો, OBC કેટેગરીમાં આવો છો, ST કેટેગરીમાં આવો છો, તમામે તમામ લોકો કે જેમના 80 પીઆર કરતાં 80 પીઆર અથવા તો તેનાથી વધુ થતા હોય અને 6 લાખ કરતાં તમારી ઇન્કમ ઓછી થતી હોય તો તમને લોકોને આ સહાય મળે. હવે આમાં કેટલી સહાય મળે એ આપણે જોઈએ. જુઓ, પેલું શું કીધું છે કે MYSY યોજનાની અરજી ક્યાં અને અરજી કરવાની પ્રક્રિયા શું છે. તો તમને લોકોને કહી દઉં, તમારા લોકોનું એડમિશન કોલેજમાં ફાઇનલ થઈ જાય, માની લો કે તમે બીએસસીની એક કોલેજમાં એડમિશન લીધું, તમારું ફાઇનલ થઈ ગયું, ભાઈ નહીં હવે તમારે લોકોએ બીએસસી જ કરવું છે 3 3 વર્ષ, તો તમારે લોકોએ એ પછી કોલેજમાં એડમિશન ફાઇનલ થઈ જાય એ પછી જ ફોર્મ ભરવાનું રહેશે.
ક્લિયર થઈ ગયું? અત્યારે માની લો કે એમબીબીએસમાં તમને કંઈ થયું નથી, તમારે ફોર્મ ભરવાનું નથી. તો આમાં શું કીધું છે? MYSY યોજનાની અરજી આ પોર્ટલ ઉપર કરવાની હોય છે. એ જ્યારે કરવાની થશે ત્યારે હું તમને વિડીયો બનાવીને અપડેટ કરી દઈશ. ક્લિયર થઈ ગયું? પછી બીજું શું છે કે MYSY યોજનામાં અરજી કરવા માટેની પાત્રતા શું છે? હવે પહેલું શું કીધું? સ્નાતક અભ્યાસક્રમ એટલે કે ભાઈ બીએસસી હોય, બીએ હોય, બીકોમ હોય, બીબીએ હોય, બીસીએ હોય, એમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અથવા તો સામાન્ય પ્રવાહની પરીક્ષામાં 80 કે તેથી વધુ પર્સન્ટાઇલ હોવા જોઈએ. પીઆરનું કહું છું, ટકાવારીનું નથી કીધું. હવે તમારે ડિપ્લોમા અભ્યાસક્રમ હોય તો ધોરણ 10ની પરીક્ષામાં 80 કે તેથી વધુ પર્સન્ટાઇલ તમારે હોવા જોઈએ. અને તમારે લોકોને D2D, એના પછી D2D અભ્યાસક્રમ એટલે કે ડિપ્લોમાથી ડિગ્રી અભ્યાસક્રમમાં તમારે ડિપ્લોમામાં 65% કે તેથી વધારે ટકા હોવા જોઈએ. પછી બીજું શું કીધું? 6 લાખ સુધીની કૌટુંબિક વાર્ષિક આવક ધરાવનાર સંતાનોને જ આ લાભ મળવાપાત્ર થશે. તમારી ઇન્કમ છે 6 લાખ અથવા તેથી ઓછી હોવી જોઈએ તો જ તમે છે એ આ એપ્લાય કરી શકો છો. હવે જુઓ, MYSY યોજનાની અરજી કોલેજના કયા વર્ષમાં કરી શકાય? તો એમાં કીધું પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ પ્રથમ વર્ષમાં અરજી કરી શકે છે, પણ એ કે જો તમે અરજી કરતા ભૂલી ગયા હોય તો કોલેજના કોઈપણ વર્ષમાં કરી શકો. એનો મતલબ એમ કે ભાઈ પહેલા વર્ષમાં તમને ભૂલાઈ ગઈ, તમને કંઈ ખબર જ નહોતી સ્કોલરશીપની, તો તમે બીજા વર્ષમાં પણ અરજી કરી શકો છો, ત્રીજા વર્ષમાં પણ અરજી કરી શકો છો. ક્લિયર થઈ ગયું? હવે રિન્યુઅલ સહાયની અરજી કઈ રીતે કરવી? રિન્યુઅલ એટલે શું કે એ લોકોએ કોલેજના પહેલા વર્ષમાં ફોર્મ ભર્યું હતું, એ લોકોને સ્કોલરશીપ મળી ગઈ છે. હવે એ લોકો બીજા વર્ષે એને પણ સ્કોલરશીપનું ફોર્મ ભરવું છે તો રિન્યુઅલમાં અરજી કરવી પડે. ક્લિયર થઈ ગયું? હવે શું કીધું છે કે દરેક વર્ષમાં એ કે શિષ્યવૃત્તિ મેળવવા માટે અરજી કરવી પડે? તો કે ભાઈ હા, તમે લોકોએ માની લો કે બીએસસીમાં છે એ એડમિશન લીધું છે તો પહેલું વર્ષ હોય, બીજું વર્ષ હોય, ત્રીજું વર્ષ, દરેક વર્ષ માટે અલગ અલગ અરજી કરવાની છે. આ સ્કોલરશીપ તમને દર વર્ષે મળવાપાત્ર થાય છે. ક્લિયર છે? પર્સન્ટાઇલનું મેં તમને કહી દીધું. હવે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે એ ડોક્યુમેન્ટનો હું વ્યવસ્થિત ડિટેલમાં એના નમૂના સહિતનો વિડીયો બનાવી દઈશ. ક્લિયર થઈ ગયું કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, રિન્યુઅલ માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એ માટે. હવે કે MYSY યોજનાની અરજી કરે છે પણ સહાય નથી મળેલી તો શું થશે? તો ભાઈ સહાય ન મળી હોય તો તમારા સ્ટુડન્ટ સ્ટેટસમાં લોગિન કરીને અરજીની સ્થિતિ જોઈ શકો છો. હવે એના માટેનો ટોલ ફ્રી નંબર કયો છે એ ટોલ ફ્રી નંબર પણ તમને લોકોને આપી દીધો છે. ક્લિયર થઈ ગયું? હવે કેટલી સહાય મળે છે એ તમે લોકો જુઓ તો ટ્યુશન ફી સહાય, તો ટ્યુશન ફીની 50% રકમ અથવા મહત્તમ મર્યાદામાં બે પૈકી જે ઓછું હશે એની સહાય મળવાપાત્ર થશે. હવે જો મેડિકલ અને ડેન્ટલ અભ્યાસક્રમ, હવે મેડિકલ એટલે કે જેને તમે શું કહો છો, MBBS કહો છો. MBBS અથવા તો ડેન્ટલમાં તમે પ્રવેશ લીધો છે તો તમને લોકોને મેક્સિમમ 2 લાખ સુધીની સહાય મળવાપાત્ર થાય છે. કા ટ્યુશન ફીની 50% અથવા તો 2 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હશે એ તમને મળવાપાત્ર થશે. હવે જુઓ, માની લો કે કોઈ MBBS college અથવા તો ડેન્ટલ કોલેજની ફી આપણે માની લે 6 લાખ રૂપિયા છે. હવે 6 લાખ તો એના 50% કેટલા થાય? તો કે ભાઈ 3 લાખ થાય. અને તમને મહત્તમ કેટલી સહાય આપવાની છે? 2 લાખ. તો 3 લાખ અને 2 લાખ એ બેમાંથી ઓછું કયું કહેવાશે? તો કે ભાઈ 2 લાખ. તો એ તમને લોકોને 2 લાખ સહાય છે એ મળવાપાત્ર થશે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આ GMERS college છે એની ફી તમારે 3.30 લાખ રૂપિયા છે, તો એના તમારે અડધા કરવાના. અડધા એટલે કે 1.65 લાખ રૂપિયા થયા ટ્યુશન ફીના 50%, 1.65 લાખ અને 2 લાખ. આ બેમાંથી ઓછું કયું છે? તો કે ભાઈ 1.65 લાખ છે, તો એ તમને મળવાપાત્ર થશે, 2 લાખ તમને નહીં મળે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે પછી આ અભ્યાસક્રમ ઇજનેરી એટલે કે ભાઈ ડિગ્રી એન્જિનિયરિંગ છે એ, બીઈ અને બીટેક, ફાર્મસી, ખાસ જોજો ફાર્મસી છે એ, આર્કિટેક્ચર એટલે કે જેને આપણે બી આર્કના નામે ઓળખો છો એ, પછી એગ્રીકલ્ચર, એગ્રીકલ્ચરમાં પછી ગમે તે બ્રાન્ચ હોય, એગ્રીકલ્ચર હોય, હોર્ટિકલ્ચર હોય કે ગમે તે હોય. આયુર્વેદિક, આયુર્વેદિક એટલે કે ભાઈ BAMS જેને કહેવાય એ, હોમિયોપેથી કે જેને BHMSના નામે પણ ઓળખવામાં આવે છે. નર્સિંગ, નર્સિંગમાં પછી બધી નર્સિંગ આવી જાય, બીએસસી નર્સિંગ છે, GNM છે, ANM છે, એ બધું આવી જશે. ફિઝિયોથેરાપી જેને બીપીટીના નામે ઓળખવામાં આવે છે. પેરામેડિકલ એમાં BASLP તમામે તમામ અભ્યાસક્રમ છે એ, અને વેટરનરી એટલે કે BVSc and AHના નામે ઓળખો છો એ. એમાં એટલા અભ્યાસક્રમમાં તમને જો એડમિશન મળે છે અને તમારે સ્કોલરશીપ માટે એપ્લાય કરવાનું થાય છે તો તમને કેટલા રૂપિયા મળશે? મેક્સિમમ 50,000 રૂપિયા છે એ તમને મળશે. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને ખબર છે કે ભાઈ 24,000 જેવી એગ્રીકલ્ચરની તમારી ફી છે, તો 24,000 એટલે ટ્યુશન ફીના 50% એટલે 12,000 અને 50,000, બેમાંથી ઓછું કયું કહેવાય? તો કે 12,000. તો તમને 12,000 સ્કોલરશીપ છે એ મળવાપાત્ર થશે. ક્લિયર થઈ ગયું? એ વાર્ષિક ફી તમારે ગણવાની છે. આયુર્વેદિક, તો આયુર્વેદિકમાં તમને ખબર છે કે 3-3 લાખ સુધીની ફી છે, તો 3 લાખ એના કેટલા ટકા? તો કે 50% એટલે 1.5 લાખ થયા. અને તમારે કેટલી મળવાની છે? 50,000. તો તમને 1.5 લાખ નહીં મળે, તમને 50,000 મળશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે જો પછી બીજી વસ્તુ કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કેટલી છે? 25,000 રૂપિયા છે, એ સ્કોલરશીપ મળવાપાત્ર છે. પછી બીએ છે, બીકોમ છે, બીએસસી છે, બીબીએ છે, બીસીએ છે, એમાં તમને લોકોને 10,000 રૂપિયા મળવાપાત્ર છે. આ સાવ ખોટી વસ્તુ છે. મેં હેલ્પલાઇનમાં પણ ફોન કરીને કીધું ભાઈ તમે આ સુધારો, આમાં વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરાય છે. ખરેખર તમને 7,500 રૂપિયા જ મળશે, 10,000 નહીં મળે. 10,000 ખોટી લખ્યું છે આમાં. ક્લિયર? તમારી માન લો કે બીએસસીમાં તમે અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવો અને તમારી ફી 60,000 હશે ને, 60,000, તો તમને 10,000 એ લોકો આપવાના જ નથી, 7,500 રૂપિયા જ આપશે. ક્લિયર થઈ ગયું? એટલે આ તમારે 10,000 નથી, 7,500 જ મળશે બીએસસીમાં પ્રવેશ લેશો તો. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે રહેવા અને જમવાની સહાય, તો એ કોના માટે? તો સરકારી છાત્રાલયમાં તમને એડમિશન નથી મળ્યું તો તમને વધારાની સહાય મળશે. 10 મહિના માટે કે 1,200 રૂપિયા તમને મળશે ને વર્ષે 12,000 રૂપિયા છે એ તમારે મળવાપાત્ર થશે રહેવા જમવા માટે. સાધન સહાય યોજના, તો ગવર્મેન્ટ અને સેલ્ફ ફાઇનાન્સ અભ્યાસક્રમમાં પ્રવેશ કરતા વિદ્યાર્થીઓને જ મળવાપાત્ર થાય. એમના એક જ વખત કે મળવાપાત્ર થાય. બીએસસીના 3 વર્ષ હોય તો બીએસસીમાં નથી મળતી. મેડિકલના 5.5 વર્ષ હોય તો 5.5 વર્ષમાં એક જ વખત છે એ તમને આ સહાય મળશે. મેડિકલ ડેન્ટલમાં તમને 10,000 મળશે. ઇજનેરી છે, ફાર્મસી, આર્કિટેક્ચર, એગ્રીકલ્ચર, આયુર્વેદિક છે, પછી આ બધા હોટલ મેનેજમેન્ટ, વેટરનરી છે, તો એમાં તમને 5,000 મળશે અને ડિપ્લોમામાં 3,000 મળશે. બીએસસીમાં કંઈ નહીં મળે.
ક્લિયર થઈ ગયું? બીકોમમાં કંઈ નહીં મળે, બીએમાં કંઈ નહીં મળે, એમનેમ થાય છે. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો MYSYમાં કે એપ્લાય કરી દીધું છે તમે લોકોએ, તો એ કે તમે અન્ય કોઈ સહાય માટે અરજી કરી શકો કે નહીં? ચોખ્ખી વસ્તુ છે, ના, ના અને ના. ક્લિયર થઈ ગયું? ડિજિટલ ગુજરાતમાં તમે એપ્લાય નહીં કરી શકો, પણ CMSS scholarship છે, કન્યા કેળવણી છે, એમાં તમે એપ્લાય કરી શકશો. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે એ ધ્યાનમાં એક રાખજો. ક્લિયર થઈ ગયું? અને બીજી વસ્તુ એ કે ભાઈ ઘણા લોકો છે ને સ્કોલરશીપમાં અરજી કરવામાં આળસ કરે. એ કે મેડિકલમાં એ કે 2 લાખ આવે, એ કે ન્યાલ કર્યા 2 લાખ દ્યો. હવે તમને લોકોને 2 લાખ રૂપિયા મળે છે. અત્યારના જમાનામાં કોઈ 5 રૂપિયા પણ એમનેમ નથી આપતું, અને તમને જો ડાયરેક્ટ સરકાર 2 લાખ આપતી હોય તો પછી તમારા માટે બહુ સારું જ કહેવાય. તમે મહેનત કરી છે ને તમને 2-2 લાખ રૂપિયા મળે. 2 લાખ એટલે કેવડો રૂપિયો થાય? 5 વર્ષનો 10 લાખ રૂપિયો થાય. અને અમુક કહે કે ન્યાલ કર્યા એ કે 2 લાખ આપીને. આમાં આ 7,500 આપે બીએસસીમાં, એ કે ન્યાલ કર્યા કે 7,500માં એ કે શું થાય કે. હવે 7,500ના તમે ખાલી 3 વર્ષના ગણો. ક્લિયર થઈ ગયું? તો કેટલા? તો 23,500 રૂપિયા થાય છે. તમને એટલી સહાય મળે છે. વિચાર કરો, તમને અત્યારે આપણે કોઈને પણ, તમને કે મને કોઈ 5 રૂપિયા એમનેમ ન આપે કે અલે ભાઈ 5 રૂપિયા તું રાખ, અને આ તમને સરકાર એટલા રૂપિયા આપે છે તો એ તમારા માટે સારું જ કહેવાય ભાઈ. તમે કહો કે ભાઈ આયુર્વેદિકની ફી 3 લાખ છે, 50% મળવા જોઈએ. અમે પણ માનીએ છીએ કે ભાઈ 50% મળવા જોઈએ, પણ એ લોકો 50,000 આપે છે તો એ ઓછું ન કહેવાય. 50,000 તમને કેટલા 5 વર્ષ સુધી આપણે ગણીએ છીએ તો કેટલા થયા? તો કે ભાઈ 2,50,000 રૂપિયા થયા. એટલાની કેટલી બાઇકે આવી જાય. તમે મોટરસાઇકલ લ્યો, મોટરસાઇકલ, સ્કૂટી, એક્ટિવા ગમે એ લ્યો, આવી જાય. એટલે એટલી સહાય ઓછી ન કહેવાય અમારા મતે. તમને સરકાર આપે છે તો તમે જરૂરથી લાભ લેવો જોઈએ. ક્લિયર? અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.